નમસ્કાર બાળ દોસ્તો, કેમ છો? મજામાં? આજે આપણે સાદી બાદબાકી ભણીશું. બાદબાકી એટલે શું? કે આપણને જે સંખ્યા આપી છે તેમાંથી એક સંખ્યા બાદ કરવાની. એટલે કે જો આપણને ચાર આપ્યા હોય, ઉદાહરણ તરીકે આપણા ચાર આંગળા છે અને હું એમાંથી કહું કે બે ને બાદ કરો, તો બે આંગળા જે છે એ તમારે નીચે લઈ જવાના. તો કુલ કેટલા વધે છે હવે? બે. તો આવી રીતે જે વધે તેને badabaki કહેવાય. સૌ પ્રથમ આપણે પહેલા એક અંક વિશે વાત કરીએ. ઉદાહરણ તરીકે આપણે સાત લઈએ અને એમાંથી પાંચ બાદ કરીએ. આ સાત અને પાંચ, આ જે નિશાની જે છે એને બાદબાકીની નિશાની કહેવાય. ચાલો, અહીંયા કેટલા છે? સાત. તો આપણે આગળ અગાઉ કર્યું તેમ સાત પ્રથમ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે નીચેની સંખ્યા કઈ છે? પાંચ. તો આપણે તેમાંથી પાંચ આપણે બાદ કરીશું, એટલે કે આપણે એના ઉપર આપણે ક્રોસ કરતા જઈએ, ગણતા જઈએ, એટલે કે પાંચ આપણે કાઢતા જઈએ છીએ. જો આપણે અહીંયાથી કાઢીએ, જો આપણે એક, પછી બે, પછી ત્રણ, ચાર અને પાંચ. એનો અર્થ એવો થયો કે આપણે સાતમાંથી પાંચ બાદ કર્યા. ચાલો, હવે કેટલા લીટા ક્રોસ કર્યા વગરના વધ્યા? તો અહીંયા આપણને કેટલો જવાબ મળે છે? બે. તો આ બે જે છે એ સાતમાંથી પાંચ આપણે બાદ કર્યા કહેવાય. ખૂબ સરળ છે ને? ચાલો આપણે એક બીજું ઉદાહરણ પણ જોઈ લઈએ. આપણે ઉદાહરણ તરીકે એક નવ સંખ્યા લઈએ અને તેમાંથી આપણે ચાર બાદ કરીએ. નવમાંથી કેટલા બાદ કરીશું? ચાર. તો ફરી વખત તમે નવ લીટા કરી શકો છો, અથવા તો આ પાંચ અને આ ચાર, બરાબર દેખાય છે ને? તો આ ચાર જે છે એ આપણે બાદ કરવાના છે. આ નવ, બરાબર, એમાંથી ચાર બાદ કરીએ તો કેટલા વધે? કેટલા છે? પાંચ. એ એ પણ રીત છે, અથવા તો તમે અહીંયા પણ ગણી શકો છો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. અહીંયા નવ જે છે, બરાબર, એમાંથી આપણે ચાર બાદ કરવાના, તો એક, બે, ત્રણ, ચાર, બરાબર. તો હવે કેટલા વધશે? હવે ગણો તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો પણ પાંચ આવે છે. અને આપણી રીતે આપણે કરીએ લીટા કરીને તો પણ ગણી શકાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ચાલો આપણે વાત કરીએ ચાર.
એક, બે, ત્રણ અને ચાર. આટલા આપણે શું કર્યા કહેવાય? હા, બાદ કર્યા કહેવાય. ચાલો કેટલા બધા ગણીએ? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણે અહીંયા પાંચ નીચે લખીશું. તો નવ માંથી ચાર બાદ કરીએ તો પાંચ બધા કહેવાય. આ આપણે એક અંકની વાત કરીએ. ચાલો આપણે બે અંકનું ઉદાહરણ લઈ અને સાદી બાદબાકી જે છે એ જોઈએ. આપણે અહીંયા એસી ને ચાર ચોર્યાસી લઈએ છીએ અને તેમાંથી આપણે બાવન જે છે એ બાદ કરીએ છીએ. ચાલો બાળ દોસ્તો, પહેલા એકમ અને પછી દશકની વાત કરીએ. અહીંયા કેટલા છે? ચાર. તો આપણી પાસે ચાર છે, બરાબર? તેમાંથી કેટલા બાદ કરવાના છે? બે. તો એક અને બે બાદ કરશું તો કેટલા વધશે? બે. છતાં પણ તમે આમ કરી શકો છો, એક, બે, ત્રણ, ચાર, બરાબર? એમાંથી બે બાદ કરવાના, એટલે આવી રીતના ક્રોસ કરીએ, એક અને બે. ચાલો કેટલા લીટા વધ્યા? એક અને બે. તો અહીંયા બે આપણે લખી શકીએ છીએ. સરળ. ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરવાની એટલે બાદબાકી. ચાલો આપણે આગળ વધીએ. ઉપર કેટલા છે? આઠ. આઠમાંથી કેટલા બાદ કરીશું? પાંચ. ચાલો અહીંયા આપણે આઠ લીટા કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. મારી સાથે સાથે બોલતા જાઓ. ચાલો કેટલા બાદ કરીશું? પાંચ. ચાલો આપણે બાદ કરીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો અહીંયા જોઈએ કેટલા લીટા વધ્યા? એક, બે અને ત્રણ. તો અહીંયા ત્રણ જે છે એ અહીંયા આપણે મૂકીશું. તો ચોર્યાસી માંથી આપણે બાવન બાદ કરીએ તો આપણને જવાબ કેટલો મળે છે? બત્રીસ મળે છે. ચાલો આપણે હવે ત્રણ અંકનું એક ઉદાહરણ લઈએ અને દાખલો ગણીએ. બે અંકની સંખ્યાની બાદબાકી કેમ થાય એનું આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. આપણે બે અંકો લઈએ. આપણે અહીંયા લીધા છે સત્તાણું, તેમાંથી આપણે બાદ કરશું ચોપન. આવડે ને બાળ દોસ્તો? તો અહીંયા આપણે પ્રથમ સંખ્યા કઈ છે? સાત. એમાંથી કેટલા બાદ કરવાના છે? ચાર. અહીંયા આપણે સાત લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બરાબર? એમાંથી કેટલા બાદ કરીશું? ચાર. જો તમારી પાસે અગાઉ પણ વાત કરીએ એમ ખાનાવાળી બુક હોય તો સરસ મજાનું એકમ અને દશક લખી શકાય અને ભૂલ રહિત આપણી બાદબાકી થાય. ચાલો આપણે ચાર બાદ કરીએ, એટલે કે એક, બે, ત્રણ અને ચાર. આ ચાર બાદ કર્યા તો પાછળ કેટલા વધ્યા? એક, બે અને ત્રણ. તો આપણે ત્રણને અહીંયા નીચે મૂકીશું. ફરી આપણે કેટલા લીટા કરીશું? નવ. ચાલો કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. બરાબર? એમાંથી કેટલા બાદ કરીશું? હા, પાંચ. ચાલો મારી સાથે બોલો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો આપણે પાંચ બાદ કર્યા. કેટલા વધ્યા? એક, બે, ત્રણ અને ચાર. સરળ છે ને? તો સત્તાણું માંથી આપણે કેટલા બાદ કર્યા? ચોપન. તો આપણને અહીંયા જવાબ કેટલો મળ્યો? તેતાલીસ. બરાબર? આપણે ફરી એક વખત ત્રણ અંકની એક સંખ્યા લઈ અને સાદી બાદબાકી કરીએ. ચાલો આપણે ત્રણ અંકની સંખ્યા લઈએ. કેટલા લખ્યા છે? સાતસો ને ચોપન. આપણને સંખ્યા લખતા અને અંકની અંદર જે સંખ્યા લખી હોય એને શબ્દોમાં વાંચતા પણ આવડવું જોઈએ. ચાલો આપણે એમાંથી કેટલા બાદ કરીશું? ચાલો તમને એ સંખ્યા ગમે છે, ચાલો એ સંખ્યા લખીએ. ત્રણસો ને તેત્રીસ. આપણે સાતસો ને ચોપનમાંથી ત્રણસો ને તેત્રીસ બાદ કરીશું. અહીંયા કેટલા છે? ચાર. તેમાંથી કેટલા બાદ કરીશું? ત્રણ. હા, આવડી ગયું. ચાર છે. હા, એમાંથી કેટલા બાદ કરવાના? ત્રણ. ચાલો આપણે એક, બે અને ત્રણ, ત્રણ ને પકડીએ તો પાછળ કેટલા વધશે? એક. તો અહીંયા આપણે કેટલા લખીશું? એક. ફરી તમારી સમક્ષ કેટલા છે? પાંચ. પાંચ તો છે જ. હાથ ઊંચો કરો એટલે પાંચ આવે. કેટલા હવે બાદ કરીશું? ત્રણ. ફરી વખત આપણે ત્રણ ને પકડીએ. પેલા આપણે ગણી લઈએ. એક, બે અને ત્રણ. ચાલો આપણે ત્રણ ને એક સાથે કરીએ તો કેટલા વધશે? એક અને બે. તો અહીંયા આપણે નીચે બે મૂકી દઈશું. હવે કેટલા છે? સાત. તો આપણે સાત લીટા કરીશું. મારી સાથે સાથે બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલા બાદ કરીશું? ત્રણ. એક, બે અને ત્રણ. ચલો હવે કેટલા વધ્યા? જુઓ તો એક, બે, ત્રણ અને ચાર. ચાર વધ્યા તો આપણે અહીંયા ચાર મૂકી દઈશું.
બાલ દોસ્તો, મજા આવી ને? તો આ રીતે એક અંક હોય, બે અંક હોય, ત્રણ અંક હોય કે ચાર અંક હોય કે પાંચ, સાદી બાદબાકી તમે સરળતાથી કરી શકો છો. મજા આવી ને? ચાલો, તમારો દિવસ સારો રહે, શુભ રહે. આપનો ખૂબ ખૂબ આભાર.